શું IVF ની સારવાર એટલે હંડ્રેડ પર્સન્ટ પ્રેગ્નન્સી? હું doctor Jaydev Dhameliya, gynecologist and infertility specialist. ઘણા યુગલો લાંબા સમય સુધી ઘણી બધી સારવાર લીધા પછી પણ પ્રેગ્નન્સી જ્યારે નથી રહેતી ત્યારે એ IVF ની સારવાર કરાવતા હોય છે અને IVF ની સારવારની જે શારીરિક, માનસિક અને આર્થિક ખર્ચ જોઈને ઘણી વખત દર્દી વિચારતા હોય છે કે જો આ સારવાર અમે કરાવીએ તો સાહેબ અમને સો ટકા પ્રેગ્નન્સી રહી જશે. આગળ અમે ઘણી વખત આઈયુઆઈ કરાવી અથવા ઘણા બધા સારવાર કરી પણ અમને પ્રેગ્નન્સી રહી નથી, એટલે હવે અમને કોઈ પણ સારવાર ઉપર ભરોસો નથી આવતો. તો IVF ની સારવાર શું ખરેખર સો ટકા હોઈ શકે? તો આ પ્રશ્નનો જવાબ છે મારો એક જ શબ્દ અંદર, ના. multiple IVF ના એટેમ્પ કરવાથી આપણે પ્રેગ્નન્સી રહેવાની શક્યતા નેવું ટકા પ્લસ કરી શકીએ, પરંતુ સો ટકા પ્રેગ્નન્સી IVF ની સારવારથી રહેશે જ એવું કહી શકાય નહીં. હા, IVF ની સારવારમાં સફળતા વધારવા માટેના ઘણા બધા ટેસ્ટ છે, ઘણી બધી સારવાર છે જે આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. પરંતુ મારા વિડીયોથી લોકોને આપણે માહિતગાર કરીએ કે IVF ની સારવારમાં સો ટકા રિઝલ્ટ પ્રથમ પ્રયત્નમાં જ મળે એવું હોતું નથી. દરેક દર્દીએ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે અમે ગર્ભાશયની અંદર જ્યારે મૂકીએ ત્યારે ગર્ભાશયની દિવાલ એને સ્વીકારે અથવા તો ગર્ભ છે એ એટલો તંદુરસ્ત હોય કે ગર્ભાશયમાંથી એ પોષણ લઈને મોટો થાય. એ ટોટલી કુદરતી પ્રોસેસ છે. વિજ્ઞાન હજી ત્યાં સુધી પહોંચ્યું નથી કે આ પ્રોસેસની અંદર એવું તો શું થાય અથવા એવું તો શું નથી થતું જેથી કરીને પ્રેગ્નન્સી નથી રહેતી. તો IVF ની સારવારમાં સો ટકા પ્રેગ્નન્સી રહેશે જ એવું કહી શકાય નહીં. મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીએ અને IVF ની સાચી અને સચોટ માહિતી લોકો સુધી પહોંચાડીએ. વધારે જો કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને આ વિડીયોને જરૂર લાઈક કરો, જેથી કરીને જરૂરી લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. Thank you.